ઓય, હાશ.
શું થયું?
પગ મચકોડાઈ ગયો ભાઈ.
એવો કેમ ન મચકાઈ ગયો?
હવે બધું પૂછી લે તું. ચાલતો ચાલતો આવતો તો ને પગ આમ થઈ ગયો.
હા, પગ આમ એક્ટિવાને કિક મારીને થયો છે. જે રિયા ભાભીની એક્ટિવાને કીકો મારતા હતા ને, મેં તમને જોયા.
અરે પણ એ કીકો મારતા હતા બિચારા, પાણીમાં કે પડ્યું તું ને એક્ટિવા તો બગડ્યું, અને એમને સામું જોયું, મને ખબર પડી ગઈ કે ભાઈ હા એમનું એક્ટિવા બંધ છે, હું લાવ કીક મારી આપું.
એમને હામું જોયું એટલે તમે દોડતા દોડતા કીકો મારવા પહોંચી ગયા. જો એમને કીધું હોત ને તો તો તમે નવું એક્ટિવા લઈ આપત. અને એનો ધણી નતો ઘેર?
એ ખબર નહીં હવે હતો કે નતો, પણ એમને જે આમ એ રીતે સામું જોયું ને મેં કીધું ચલો
હા, ત્યાં જ તમે પીગળી જાવ છો. હામું જોવો ને ઘેલા થઈને ઉપડી જાવ છો દોડમ દોડ.
ભાઈ, જો મારાથી છે ને કોઈની તકલીફ જોવાતી નહીં.
હો,
મને એમ થાય કે મારી આગળ કોઈને દુઃખ પડે ને એટલે પહોંચી જ જવાનું.
આ તો મેં તમને હમણાં બપોરે કીધું કે દૂધ લઈ આવો તો કેમ ના ગયા? મેં કીધું કે મને સખત માથું દુખાય છે, મારે ચા પીવી પડશે, લઈ આવો, તો ના ગયા. કેમ મારું દુઃખ નહીં જોવાતું? હું જાનવર છું?
અરે એવું થોડી હોય ગાંડી, તારા માટે જવું તું મારે, પણ હું થોડો કામમાં હતો તો
કયા કામમાં હતા? ફોનમાં રીલો જોતા હતા તમે બેઠા બેઠા.
એવું હતું. ના ભાઈ ના, હવે કંઈક જોતો હોય કામનું યાર. તું છે ને મને પગ
પણ આ માણસ રિયા ભાભીને જોવો ને એટલે આમ દિલમાં એવા એમના ફુગ્ગા. કેમ હસો છો તમે?
ક્યાં હશો?
શું નકટા થઈને હસો છો? મેં તમને જોયા, શરમે નહીં આવતી?
ના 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 ના, હસ્યો નહીં,
આ અડધી ઉંમરે નીકળ્યા છે ને, જે અડધી ઉંમરે જે તમે લફડા કરવા નીકળ્યા છો ને થોડા,
હસ્યો નહીં, હસ્યો નહીં. શેના લફડા શું બોલું છું તું? હાય હાય હાય, કેવા શબ્દો કાઢે તું.
હા તમે કરી શકો, અમે બોલી નાખીએ.
મેં શું કરી લીધું ભાઈ? કઈ કર્યું જ નહીં મેં હજી.
પણ એક્ટિવાની કિકો તો જે રીતે મારી દેતા ને એવું થયું મને કે આ પગ લબડી પડવાનો છે આમ.
અરે ભાઈ મને એમ ક
અને પાછા કે થશે થશે, નહીં થાય તો હું મૂકી આવું. કેમ એનો ધણી નહીં એ બધું કામ કરવા માટે?
અરે એ માણસ નવરો ના હોય તો સોસાયટી વાળા શું કરશે?
હા, સોસાયટી વાળા નહીં, તમે એકલા જ, બાકી બીજું કોઈ નતું. અને તમારા લખણ એવા છે ને, કોક દાડો એનો ઘરવાળો આવી જશે ને તો તમને એવો મારવાનો છે, એવો મારવાનો છે ને. અને હું ફોન કરીને કહેવાની જ છું કે આ તમારા વાળીને છે ને ઘરમાં રાખો.
કોઈના ઘરમાં ઝઘડા ના કરાવાય, ઝઘડા ના કરાવાય, થોડું સભ્યતામાં રહે.
હવે તમે તમારું જુઓ ને,
એમનું એક્ટિવા ચાલુ કરી આલું છું ને તું શું ક્યાંની ક્યાં વાત લઈ જાઉં છું?
પણ તમારે નહીં કરવાનું.
કોકની લાગણી તો સમજ.
શું લાગણી તો સમજ, એટલે કઈ લાગણીઓ?
એટલે ચાલુ એક્ટિવા કર.
આ લાગણીઓ બધી બધી મને ખબર છે કઈ લાગણીઓ ત્યાં છે.
બાપા શું કેવું, મને તો ફસાણો છું હું, બરાબર ફસાણો.
કોઈ ફસાયું નહીં, કોણ ફસાયું છે ને બધાને બધી ખબર છે. હું ફસાઈ છું, મને ખબર હોત કે તમારે લફડું છે ને તો હું આવત જ નહીં.
એ લફડું, આને લફડું કહેવાય? કીક મારી આલી ને એક્ટિવા ચાલુ કરી આલ્યું.
હા તો કહેવાય જ ને, કેમ ના કહેવાય?
લફડું કર્યું જ નહીં હજી તો મેં.
હા, એટલે હજી કર્યું નહીં, કરવાનું છે મારા લફડું.
અરે એમ નહીં કરવા, કર્યું જ નહીં હજી મેં, કરવાનું એ ના હોય, શું લેવા કરવું પડે?
અરે હજી તો મેં લફડું કર્યું જ નહીં, હજી તો હું ચાર પાંચ લગ્ન કરું એ જો એમ ને.
ભગવાને મને આટલું રૂપાળું બૈરું આપ્યું છે તો મારે શું લેવા બહાર ધ્યાન આપવું પડે?
બસ એ જ નહીં સમજણ પડતી કે કેમ બહાર ધ્યાન આપવું પડે તમારે, અને એ એનામાં શું ડોકરી નામ ધ્યાન આપતા હશો?
હા, સહન ના થયું.
પ્લીઝ.
રિયા ભાભીને કંઈક બોલી એટલે સહન ના થાય ને.
પણ તું ડોકરી કહું એ એ ભાભી મારા ક્લાસમાં હતા, હું તો રિયા કહું છું એને, તું કેવી વાત કે ડોકરી કહું છું, દુઃખ ના થાય?
કેવા ક્યાં ક્યાં તો તમારે દુઃખ કરવાની કોઈ જરૂર નહીં. અને ઉપડી જજો અહીંયાથી, દાંત ચડે છે મને તમારી ઉપર. શરમ આવે છે, સોસાયટી વાળા બધા વાતો કરતા હોય છે કે આ ભાઈ કેવો ગેલો થઈને પેલી પાછળ પડી રહેશે પેલીના.
કે
શું હસી રહ્યા છે?
મને પગ દુખે છે.
અને પ્રેમમાં તો પગ ભાગીને આયા છે.
આ કોકની સેવામાં પગની ક્યાં વાત છે, હાથ તૂટે પગ,
હા, રિયા ભાભી માટે તો હું જીવ આપી દઉં. સહન નહીં થતું.
મને પગ દુખે છે, પ્લીઝ મને માથું ના ચડાય.
હા.